સાઈડમાં કરો, સાઈડમાં કરો.
સાહેબ,
ઘૂમતાજી, ક્યાં જાવ છો રોંગ સાઈડમાં?
મારા આઠું જાઉં છું.
પણ હાટુનિયા જાવ છો રોંગ સાઈડમાં બાઇક લઈને? એમ લોકમાં જતા રહેશો. તમને ખબર છે રોંગ સાઈડમાં વાહન ચલાવતી શું થાય?
એ વાત તો સાચી છે, પણ આ બંકાન થોડીક ઉતાવળ હતી ને, એટલે છે ને રોંગ સાઈડમાં હેડ.
ઘેર આવી અને પૈસા લઈ જાજો.
આ તો કોઈ વાંધો નહીં, પણ આ ધમકી આલી છે ને એ થોડુંક હવે હાથવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બરાબર છે. બાકી આ બંકો કોને કોઈ ગાડીની જરૂર નહીં, જીવ તો જાગતો વાઘ જ છે. આરે તમને કહું.
અરે અમારી તો વાત જ ના થાય હો. ખરેખર અમન મળવા માટે તો તમાર ગોમથી અમાર ગોમ સ્પેશિયલ આવ્યો હું.
અમાર વિડીયો જોવા માટે તો તમારો ફોન નવો લઈ આવ્યો હોય. ખરેખર આવું ચાલુ કરીએ ને એટલે તો વિડીયો બંધ જ નહીં થતું. નમ બોલજે, નમ બોલજે.
બોલ કે બોલ. ખરેખર દાડાની ગરમી જોઈને એવું વિચાર્યું તું કે રાતે વિડીયો બનાવશે અને દાડે આરામ કરશે, પણ રાતે વિડીયો ચાલુ કર્યું એવો વરસાદ ચાલુ થઈ ગયો. દાડે ગરમી વિડીયો ના બનાવવા દે અને રાતે વરસાદ વિડીયો ના બનાવવા દે, તો અમારે વિડીયો બનાવવા.
ભાઈ, દસ વાળું બિસ્કુટ કેટલાનું?
બસો વીસ રૂપિયા.
તને ગમત છે તે આ ગાડી?
આ ગમે મેં તો તમારે ઘેરથી લઈને આવ્યો છે યાર, મારે તો ગાડી લેવાની છે યાર.
હારું તાન, તને ગમત છે ને તો એડવાન્સ આલ દે.
હાલ દો હા મોટા ભાઈ, જો ભાઈ એડવાન્સ.
તો મોટા ભાઈને એડવાન્સ પીવડાય.
એ તો ટેલિફોન બીડીઓ પીવો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હવા તો કમ્પ્લીટ હ.
અલ્યા કરશનભાઈ.
ઓ ખોટા
રાજુ, એટલે ભૂલા પડે કેવું થયું?
અલ્યા ભાઈ, આ દિવાળી આવી ને તે છોકરો મોથું ખાતો હતો તે ફટાકડા લેવા જવું.
હું વાત કરો?
ઓવે, તમારે આબુ? હા,
મેર પડી ગયો. હું કોઈ સટકાઈ દઈએ તાજુ ચલા પૈસા પડ્યા?
પૈસાનું ઉભો રહો ને. ઓ આબુ હ.
હા તો હેડે, પૈસા હે ને.
તારા જોડે કેટલા પડ્યા?
માં હજુ તો વીસ રૂપિયા જ પડ્યા હે.
વીસ રૂપિયા તો તારા મંડળે નહીં આવતું.
તારા જોઈ ચેલા પડ્યા?
આઠ રૂપિયા.
તેટલામાં તો પોપકોર્ન નહીં આવતું પેલું ભૂઈ ફોરવાનું.
હા તો કરશનભાઈ, માર તો દાદા એક્સપર્ટ થઈ ગયા ને તે દિવાળી નહીં મનાવે.
અને હું તો ટેટા ફોડતો જ નહીં કરશન ભાઈ, મને તો બીક લાગે યાર. એ તો ખેતરમાં જઈને ઊંઘી જવો હે દારા.
હા, સારું તાર હું એકલો જઉં.
ઓહો.
એ હા હો.
સારું થયું રહી ગયા, ઇજ્જત આબરૂ રહી જઈ, ન પથારી ફરી જત આપડી.
એ જ નહીં યાર, તું એ હું સત્તર રૂપિયા લઈને ફરે ઘેર હેર હાચવી.
મિત્ર, તમે જિંદગીમાં શું મેળવ્યું?
મેં મારી પચીસ વર્ષની ઉંમરમાં મેળવ્યું ને એ મેળવવા માટે સિત્તેર થી પંચોતેર વર્ષ લાગે યાર.
શું વાત કરો છો? તો પબ્લિકને કોક જણાવશો?
તો પબ્લિકને જ જણાવું કે તો ઢેચણનો દુખાવો,
હા હા.
આ કેરમ તો રવાતું જ નહીં, અને આ ઉભા મણકા જેટલા આવે ને એ બધા ખસી ગયા.
હમ હમ હમ.
સવારે તો એક કોમ કરતું મોટા માઇક ગાલ દે.
તે મારી જિંદગી બગાડી નાખી છે. તે મને શોયનોય નહીં મેલ્યો. તે મારી હાલત બગાડી નાખી છે. તું અહીંથી નેકર. તારા લીધે તો મારું જીવતર બરબાદ થઈ ગયું, જીવતર. મારો બૈરો છોકરો તારા લીધા બધા રજાડતો થઈ ગયો.
Oh, these are pretty cool bananas.
મારી જિંદગીની પથ્થર ફાડી તારા લીધે તો હું કુટુંબમાં શોય નહીં બેહ્યો. કુટુંબ વાળાએ મને શોય બેહવા નહીં દીધો તારા લીધે તો. તારા લીધે તો મારું ઘર બરબાદ થઈ ગયું છે. ના, તારો કોઈ વોક નહીં હો. તે મારું કશું નહીં બગાડ્યું. આજા ગલે લગ જા. રામ યુગ में दूध मिला, किशन युग में घी मिला, कलयुग में दारू मिली, खूब दबा के पी.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મોમા, હમણાંથી શેમ કોઈ પ્રશ્નો બશ્નો પૂછતા નહીં?
બોલો, તમે શું જવાબ આલી શકો છો?
અરે હું જવાબ નહીં આલી એક તો, પણ મારા ફોલોવર તો સાચા જવાબ આલે છે કે?
હા મિત્રો, તો જવાબ હાચા આલે છે.
તો પછી પૂછો પ્રશ્ન, પૂછો.
તો પૂછું તો પકોડી, જલેબી અને ભજીયા, એને અંગ્રેજીમાં શું કહેવાય?
પકોડી, જલેબી, ભજ્જો. ઓહો, લોચો મારો લ્યો, મન તો નહીં, પણ મારા ફોલોવર તો સાચો જવાબ આલશી જ.
મારે લચો.
મિત્રો, જવાબ આલી દો.